કડોદરા પીપીએલ ખાતે ટ્રાફિક જાગૃતિ કાર્યક્રમ ડીવાયએસપીની અધ્યક્ષતામાં જિલ્લા ટ્રાફિક વિભાગ દ્વારા યોજાયો હાઇવે ઉપર બેફામ ધોરતા વાહનો ઉપરાંત ડી બાજુમાં પહેલી લાઇનમાં ચાલતા ભારે વાહનો પોતાને બીજી લાઇનમાં ચલાવવા માટે જનજાગૃતિ લાવવાના હેતુસર સુરત જિલ્લા ટ્રાફિક વિભાગ દ્વારા કડોદરા પીપીએલ ખાતે મિલ માલિકો ટ્રાન્સપોર્ટ એસોસિએશન લક્ઝરી બસ એસોસિએશન ફેક્ટરી માલિકો તેમજ તેના સ્થાનિક આગેવાનો એકત્રિત કરી નાયબ જિલ્લા પોલીસ અધિક્ષક આર આર સરળ કામડી ડિવિઝનની અધ્યક્ષતામાં એક મિટિંગનું આયોજન મંગળવાર સાંજે છ કલાકે કરવામાં આવ્યું હતું જેમાં ટ્રાફિક નિયમની વિસ્તૃત સમજ આપવા ઉપરાંત વધતા જતા અકસ્માતોને રોકવા માટે ભારે વાહનો પહેલી લાઇનમાં નહીં ચલાવવાની સમજ આપી હતી આ કાર્યક્રમમાં પીપીએલના હોદ્દેદારો કામરેજ પોલીસ મથકના પીઆઈ એડી ચાવડા કડદુરા પોલીસ મથકના પોલીસ સબ ઇન્સ્પેક્ટર ભૂપેન્દ્રસિંહ વાઘેલા જિલ્લા ટ્રાફિક પીએસઆઈ સિસોદીયા સહિત અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો સુરત ગ્રામ્ય પોલીસ અને ખાસ કરીને સુરત ગ્રામ્ય ટ્રાફિક પોલીસ તરફથી આજે પીપી ઈ કંપનીના ઓડિટોરિયમની અંદર સુરત ગ્રામ્યના ટ્રાન્સપોર્ટ એસોસિએશન લક્ઝરી એસોસિએશન અને ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના જે પ્રતિનિધિઓ છે એમના સાથે કામ કરતા લોકોનો આજે એક સેમિનાર રાખવામાં આવેલો હતો અને આની અંદર લોકોએ લેન્ડ ડ્રાઇવિંગ ખાસ કરીને જ્યારે હાઈવે ઉપર વાહન ચલાવીએ છીએ ત્યારે વાહન કઈ ટ્રેક ઉપર ચલાવવું જોઈએ તે બાબતનું માર્ગદર્શન આપવામાં આવ્યું છે મોટર વ્હીકલ એક્ટના જે કાંઈ નિયમો છે એ મુજબ સારી રીતે વાહન ડ્રાઈવ કરવામાં આવે હેલ્મેટનો ઉપયોગ કરવામાં આવે સીટ બેલ્ટ બાંધવામાં આવે ટ્રાફિક નિયમોનું સુચારું પાલન કરવામાં આવે તે બાબતની ચર્ચા કરવામાં આવી છે અત્રેથી માર્ગદર્શન આપવામાં આવ્યું છે અને પ્રતિનિધિઓના સુજાવો પણ જાણવામાં આવ્યા છે લોકો સારી રીતે લોકોનું જાનમાલનું નુકસાન ન થાય તેવી રીતે વાહન ચલાવે અને ટ્રાફિક નિયમોનું સંપૂર્ણ રીતે પાલન કરે તે બાબતે લોકોની અંદર જાગૃતિ રાખવા જાગૃતિ આપવા માટેનો આ કાર્યક્રમ હતો અને ખૂબ સારી રીતે આ કાર્યક્રમ પૂર્ણ થયો છે કેવા લેવાના છે લેન્ડ ડ્રાઈવિંગ માટેથી ખાસ કરીને અત્યારે લોકોની અંદર અવેરનેસ કરવા માટેથી અલગ અલગ જગ્યાએ પેમ્પલેટ બેનરો લગાવીને લોકોની સાથે ચર્ચાઓ કરીને સેમિનારો કરીને શાળા કોલેજોમાં જઈને લોકોને સમજાવવામાં આવશે કે ટ્રાફિક નિયમોનું પાલન કેવી રીતે કરવું અને ત્યાર પછી જરૂર પડશે ત્યારે જો લેન્ડ ડ્રાઇવિંગ અને ટ્રાફિક નિયમોનું પાલન સુચારું નહીં થતું હોય તો એમની સામે જે કાયદા મુજબની કાર્યવાહી છે એ કરવામાં આવશે